નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ચાર સાત બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી બે હજાર એંસી. પછી છે ઈસબગુલ, જે છે ઓગણીસો ત્રીસથી ચોવીસો, અને તલ સફેદ જે છે નવસો બેથી ઓગણીસો ચાલીસ. અને હવે આગળ છે રાયડો, જે છે બારસો એકત્રીસથી બારસો છપ્પન. જીરું, જેનો નીચો ભાવ છે તેત્રીસો પચાસ અને ઊંચા ઊંચો ભાવ છે બેતાલીસો. પછી છે મેથી, જે છે એક હજારથી એક હજાર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે આઠસો એકથી ચૌદસો વીસ. સુવા, જે છે પંદરસો પચીસથી પંદરસો પચીસ. અને છેલ્લે વરિયાળી, જે છે બારસો પચાસથી ચોત્રીસો પચાસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.